રાજકારણની વાત કરવા માંગતો નથી ખેડૂતના દેવા માફ કરોની સાથે ખેડૂતો માટે લડવાના છે એમાં કોઈ પાછી પાણી નથી કરવાના અને ખેડૂતો મારી સાથે જોડાવાના હકની લડાઈ લડીને ખેડૂતને હક અપાવીને અમે રહેશું ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે ત્રણ કાળા કાયદા લાવ્યા હતા સાતસો લોકોએ જીવ ગુમાવ્યો હતો સત્તા પણ એના પેટનું પાણી હલ્યું નહોતું અને થૂકેલું ચાટું ઉપડ્યું હતું આ વખતે મને વિશ્વાસ છે ગુજરાતમાં ખેડૂત જાગશે જાગશે ને થૂકેલું ચાટવું ના પડે પહેલાં પાણી આવ્યા આવ્યા પહેલાં પાળ બાંધે સરકાર એની વિનંતી કરીએ જ નહીં તો ગામડામાં કેસરી કેસ નાખીને કોઈ જશે તો ખેડૂતો પાવડાના હાથા લઈને મારવા પણ ગયો છે ભારતીય જનતા પાર્ટીના તટકુઓ અમુક ડિબેટમાં બેહી અને બૂમબરાડા પાડે છે અમરેલી જિલ્લાના કોઈ પણ ગામડામાં ખેડૂતોને આપણે મળવું હોય તો તમારું ટીવી અમે ભાજપના પ્રવક્તાઓ

એને જ આની અસર થાય નિષ્ઠુર નાપાક એટલે કે હૃદય વગરના જે લોકોએ હૃદય વેસી નાખ્યું હોય એ લોકોના ઇફેક્ટ ન થાય એટલા માટે આ ભાષા બોલું છું એ રુદન કાપી ઉઠે આપો સ્થિતિ એટલી ખતરનાક છે કે માલધારી મળે તો એ રડતા હોય એના પશુધનના સારાની તકલીફ તૈયાર પાક કેટલાય લોકો એની દીકરીના લગ્નોની તૈયારી કરી હોય ખેતીના આધારે કેટલાય લોકો એના દીકરાના ફીની માટેની તૈયારી કરી હોય મોટી મોટી લોનો મંડળીઓ લઈને ખેતીની અંદર નુકસાની ભરપાઈ કરવા માટેની ખેતી કરતો ખેડૂત આજે આ વખતે પાક બહુ સારો આવ્યો હતો બધો જ પાક ખતમ થઈ ગયો કપાસ સીંગ સોયાબીન બાજરો જુવાર તલ એ ટુ ઝેડ ફિનિશ થઈ ગયું ત્યારે વકલ પાડ્યા વગર ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ થાય એના માટે ખેડૂત સત્યાગ્રહોનું અમે આવતીકાલથી એટલે કે ત્રણ તારીખથી શરૂઆત કરીએ છીએ સરકારને એટલી જ વિનંતી કરી કે અમે કોઈ ઓગણીસ લાખ કરોડના વાત નથી કરતા હોય આ દેશની અંદર ઉદ્યોગપતિના દેવામાપ થતા હોય ભૂતકાળમાં મનમોહન સિંઘ સરકારે ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ કરેલા હશે નવું કાંઈ નથી છત્તીસગઢમાં દેવા માપ કોંગ્રેસે કરેલા છે મધ્યપ્રદેશમાં કોંગ્રેસે દેવા માપ કરેલા છે પંજાબમાં કોંગ્રેસે દેવા માપ કરેલા હું એમ નથી કેતો ગુજરાતની આ વખતની જેટલી મંડળીઓ લીધી છે ખેડૂતો ધિરાણ લીધા એ ધિરાણ માફ કરે તો ખેડૂત પરિવાર ખેતી કરતો હતો અમારી વધારાની કોઈ વાત નથી આજે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ અમને કાનમાં કહે છે નેતાઓ પણ કહે છે કે સરકાર શા માટે નથી કરતી અમે બોલી નથી શકતા આવી સ્થિતિ ભાજપના લોકોની પણ છે

ગઈકાલે જ ધારીગીર પંથકના જે ગ્રામીણ ગામડાઓ છે જે ખેડૂતો પોતાના ખેતર નથી શકતા અમારે ટ્રેક્ટર માં જવું પડતું હતું ખેડૂતો કોઈ ગામડાની અંદર ખેતરમાં માં નથી જઈ શકતા ખેતરમાં જાય મારા વિસ્તારના બે ત્રણ ખેડૂતોને ખેતરે ગયા પછી હાર્ટ તકલીફ થઈ ટેન્શન માં હુમલાઓ આવ્યા ડેથ થઈ કે આવા પણ બનાવો છે સુસાઈડ થાય આપઘાતના બનાવો વધતા જ હશે

ખેડૂતના દેવા માફ કરો હું તમને સત્કાર વાવીશ હું સન્માનિત કરવા આવીશ કોઈ રાજકીય વાત નથી કોઈ રાજકારણની વાત કરવા માંગતો નથી ખેડૂતના દેવા માફ કરોની સાથે ખેડૂતો માટે લડવાના છે એમાં કોઈ પાછી પાણી નથી કરવાના અને ખેડૂતો અમારી સાથે જોડાવાના હકની લડાઈ લડીને ખેડૂતને હક અપાવીને અમે રહીશું ખેડૂતોને નુકસાન થઈ છે એની વ્યથા નેતાઓ પર શરૂ થઈ ગઈ છે ગઈકાલે જ ભાજપના એક નેતાની સામે કોગરે લોકોએ આક્ષેપો કર્યા ન્યાય આપો દેવા માફ કરો આ ગતકડા સર્વેના બંધ કરો શું કે શું આગામી દિવસોમાં શું થશે ગામડાના ખેડૂતો જો જાગી જાય પંજાબમાંથી ગુજરાતના ખેડૂતો શીખ લેવી જોઈએ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીની માનસિકતા છે ત્રણ કાળા કાયદા લાવ્યા હતા 700 લોકોએ જીવ ગુમાવ્યો હતો સત્તા પણ એના પેટનું પાણી હલ્યું નહોતું અને થૂકેલું ચાટવું પડ્યું હતું આ વખતે મને વિશ્વાસ છે ગુજરાતમાં ખેડૂત જાગશે જાગશે ને થૂકેલું ચાટવું ના પડે પહેલા પાણી આવ્યા આવ્યા પહેલા પાળ બાંધે સરકાર એની વિનંતી કરીએ નહીં તો ગામડામાં કેસરી કેસ નાખીને કોઈ જશે તો ખેડૂતો પાવડાના હાથા લઈને મારવા પણ દોડશે મંત્રીઓ તો ખેતરો સુધી પહોંચ્યા હતા શરૂઆતથી આશ્વાસન આપવા ગયા હતા પહેલી રાતથીને જ દોડતા થયા હતા પાયસાવાળીને લાંબા ભૂટ પહેરીને પણ ગયા હતા કોઈને ઘાસની ગંધ પણ આવતી હતી રાજકી ટીકા ટિપ્પણીમાં મારે નથી પડવું હું ફક્ત એટલું જ કહું છું ગયા એ આવકાર્ય બાબત છે મુલાકાત લીધી સારી બાબત છે પણ મંત્રીઓથી કઈ થવાનું નથી ગ્રામ સેવક વિસ્તરણ અધિકારી કલેક્ટરો મામલતદારો આ કોઈ ગયા કોઈ નથી ગયા પેપર વર્ક આ લોકો મારફત થાય મિનિસ્ટરને બિચારાઓને ખબર એ કામ કોણ કરે છે ભૂતકાળમાં અમે જ્યારે કામ કર્યું છે ત્યારે ભૂતકાળમાં ટોકતે વાવાઝોડામાં ભરાયેલા ફોર્મ કસરા પેટીમાં પણ મળ્યા છે ત્યારે આ બધા કતકડામાંથી બહાર આવો અને ખેડૂતના દેવા માફ કરો આલી વિનંતી કરીએ અને મારી વાતમાં કંઈ તથ્ય ન લાગતું હોય તો હું એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના ટટુઓ અમુક ડિબેટમાં બેહી અને બૂમબરાડા પાડે છે અમરેલી જિલ્લાના કોઈ પણ ગામડામાં ખેડૂતોને આપણે મળવું હોય તો તમારું ટીવી અમે ભાજપના પ્રવક્તાઓ આ જઈએ અને ખેડૂતને પૂછી લઈએ કે હું વ્યથા છે ટેકાના પણ મગફળી આથી ખરીદવાની હતી એમાંય પછી આથી માના એનો પરિપત્ર આવ્યો દિલીપભાઈનું પણ નિવેદન આવ્યું આ શું કહેવાનું હતું સરકારની મનસાખ ખેડૂત વિરોધી છે સતી એટલા માટે થાય કે ધનતરેશ પહેલા પાક ખૂબ સારો હતો પુષ્કળ મગફળીમાં ઉત્પાદન હતું ગયા વર્ષે બસો મણની ખરીદી કરવાની જાહેરાત કરી અને ખરીદી થઈ પણ કરી આ વર્ષે સારો પાક આવ્યો તો સિત્તેરમણ ની ખરીદી કરશું એવું ગતકડું બહાર પાડ્યું સિત્તેર ગતકડું બહાર પાડ્યા પછી રાઘવજીભાઈને હટાવીને નવા મિનિસ્ટર લાવ્યા એના ઉત્સવોમાં લઈ ગયા ટીવી મીડિયા પેપર એના સન્માનિત ને બધું એમાં આવેલું અતિવૃષ્ટિ થઈ અતિવૃષ્ટિ થઈ કેટલાય ખેડૂતોએ તૈયાર પાક કરીને ઘરમાં પણ લઈ લીધો હતો એના ટેકાના ભાવની આજની તારીખમાંથી શરૂઆત હતી ગુજકો માર્શલે ગઈ વખતે સારી ખરીદી કરી અમારા જિલ્લાના વરિષ્ઠ નેતા આમ તો આખા હિન્દુસ્તાનના નેતા દિલીપભાઈ સંસ્થાએ ખરીદી કરી ખુદ દિલીપભાઈને જ ખબર નથી માટે સરકારની અંદર સંકલનનો અભાવ છે મિનિસ્ટ્રો કૃષિ મંત્રી સરકાર ગુજકો માર્શલ બધામાં સંકલનનો અભાવ છે કારણ કે એકબીજાને ખો આપી રહ્યા છે ત્યારે આની અંદર ખેડૂતની ખો ન નીકળી જાય એની તકેદારી રાખવી અમારી વિરોધ પક્ષની જવાબદારી છે અને એના ભાગરૂપે ખેડૂત સત્યાગ્રહની અમે શરૂઆત કરી તમે ખેડૂત સત્યાગ્રહ કરો છો અમરેલી જિલ્લાના મંત્રી ઉર્જા મંત્રી પણ છે સહકાર શિરોમણી કોઈ અહીંયા છે ખેડૂતોને ન્યાય મળે એવું તમને કેટલું આશા આ જિલ્લો ખેડૂતોનો છે આ જિલ્લો કોઠા સુજવાળો છે આ જિલ્લો ભૂતકાળમાં નાની એવી વાત હોય હું તમને વાત કરું કે પાયલ કાંડ બન્યો તે દિવસે અહીંયા રાજકમલ ચોકમાં કીધું કે તમારે પીછે હટ કરવી પડશે હાઈકોર્ટની અંદર થુકેલું છાટવું પડ્યું આજે હું તમને ચેલેન્જ આપું છું કે ખેડૂતો ન્યાય અપાવીને અમે રહેવાના છી અને જજુમવાના છી જિલ્લાના લોકો ભૂતકાળમાં બે હજાર પંદરમાં બગસરાનું પૂર આવ્યું હતું ખેડૂતો પાયમાલ થયા તા તેર દિવસ સુધી પરેશભાઈ ધાનાણી અન્નો દાણો પેટમાં નહોતો નાખ્યો અને આંદોલનનું રણસિંઘ અમે ફૂંક્યું તું ત્રણસો કરોડ રૂપિયા તેરમે દિવસે સરકાર ને ડિક્લેર કરવા પડ્યા હતા તોકતે વાવાઝોડું તેર દિવસે ડિક્લેર કરી પૈસા આવી ગયા પૈસા ડિક્લેર કર્યા માંથી પચાસ ટકા આવ્યા પચાસ ટકા નો આવ્યા તોકતે જાહેરાત કરી આવ્યા કેટલા આવ્યા નો આવ્યા એની આરટીઆઈ કરી જવાબ હજુ મળ્યા નથી આ વખતે તો ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં એટલે નાખવાનું કહે છે કે કોઈ બાદબાકી રહી જશે તો એ ખેડૂતના રજીસ્ટ્રેશન અમે કરશું ડાયરેક્ટ ખેડૂતને તમે વળતર આપી દો આ પ્રક્રિયામાંથી બારા કાઢો અને હું તો કઉ ટેકાના ભાવમાંથી પણ ખેડૂતને બાર કાઢો ભાવ ભાવ યોજના કેમ નથી કરતા યોજનામાં તમને હું વાત કરું કે બારદાન ખરીદવા નહીં ગોડાઉન રાખવા નહીં ટેકાના ભાવમાં કરપ્શન જે કરે છે કે ભાઈ સારી સિંગ નબળી સિંગ એના ગતકડા કરવા નહીં ગોડાઉનો હળગાવવા નહીં રેફા નાખવા નહીં ડાયરેક્ટ તમારે ખેડૂતને બસો મણ લઈશ બસો મણના ડાયરેક્ટ ખેડૂત

એની અંદર વેપારીઓ પણ ખેડૂતોનું શોષણ કરે છે બસો મણ ગયા વર્ષે લીધે આ વર્ષે સિત્તેર મણ દાખલા તરીકે એટલે બાકીની સિંગના ભાવ જ ના થાય માટે મળતિયાઓને લાભ ન મળવા દેવો હોય તો હું તો કોઈ સમાંતર ભાવ યોજના લાગુ પાડી દઉં ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં ગેસની સબસીડી જેમ આપો છો ડાયરેક્ટ પૈસા આપી દો એ નહીં કરે કરપ્શન ક્યાં કરવા જવું કરપ્શન માટે બધું કરે છે એકસો દસ ટકા કોઈ ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ એમ કેતો ના ના અમે કરપ્શન માટે નથી કરતા તો કા મારી બુદ્ધિમાં ખામી ગણાય હું સીધું ને સરળ ગણાવું છું કે સિંગની ખરીદી થાય ખેડૂત યાર્ડમાં માલ લઈને જાય એટલે એને પાસ કરાવવાના રૂપિયા આપવાના ત્યારે એની સિંગ પાસ થાય સાથે તમારા કોથળા ખરીદીમાં પૈસા લગાવવાના તમારા અધિકારીઓને એમાં રોકવાના તમારા ગોડાઉનો તમારે ભાડે રાખવાના ગોડાઉનમાં સિંગ ભરીને એને હાચવવાની પાછી એને હળગાવવાની એમાં ડેફા નાખવાના એના તમારે જવાબ આપવાના એ કઈ ન કરાય હું તો બસો મન લેવીશ સમાંતર ભાવ યોજના કરી બસો મણના જેણે જેને સિંગ વાવી એના પાણીપત્રકમાં પત્રક માં એની સિંગનો નો ફોટો પાડે અને એ હાથ બાર આઠ અને એ ઓનલાઈન સીધું રજુ રજૂઆત કરે એના આ માં ડાયરેક્ટ પૈસા આપી દો સિંગ ઓપન માર્કેટમાં વેસવાની પરમિશન આપી દો વાર્તા પૂરી થાય આ દેવા માફી મને તમે સત્યાગ્રહ ખેડૂતો માટે કહો શરૂ કરો છો દેવા માફી નહીં થાય તો કોંગ્રેસ શું રણનીતિ છે ખેડૂતો માટે ખેડૂતોની દેવા માફી કરાવવા માટે કોંગ્રેસ લડી લડવાની શરૂઆત કરી રહી છે બીજી બાજુ ખેડૂત સત્યાગ્રહ મારફત ખેડૂત વેદના યાત્રાની પણ શરૂઆત થઈ રહી છે ખેડૂત એવું બોલશે કે અમને ન્યાય મળી ગયો છે તો અમને કોઈ વાંધો નથી ખેડૂત એમ બોલશે કે અમને અન્યાય છે એના માટે અમે લડવાનું છે ઇલેક્શનો નજીક આવે છે એટલે કોંગ્રેસ બધા કવાઈ શરૂ કરી છે શું કહેશું પ્રેસ કોન્ફરન્સમાં પણ મેં કીધું છે બે દિવસ પહેલાં ટીવી ડિબેટમાં પણ મેં કીધું છે કે તમારો મત તમારો મત છે

હું એમ કહું કે એના વખાણ કરીએ તો અમે દેશ ભક્ત એની આલોચના કરી એટલે અમે દેશ દ્રોહ આ તો એના મન વાતો કરે અને અમારે સાંભળી લેવાનું કોંગ્રેસ પોતાની ભૂમિકા નિભાવે તો રાજકારણ ઈ કરે લીલા આ વાતો બધી બંધ કરી અને હું તો એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટી પણ જોડાય હાલો બધા આરે મળીને આપણે સરકાર પાસે જાય હાલો આપણે આરે જઈને કઈ આ જિલ્લાના ધારાસભ્યોની આરે મારી જવાની તૈયારી છે

આવું કામ તો હું એમ કહું છું કે દાઉદય નહીં કરતો હોય છોટા શકીલ નહીં કરતો હોય ખંડણી માગતો તો સીધો કેતો ફોન કરી એટલા મોકલી દો આ તો પેટ્રોલ માં એટલું જીએસટી ડીએ ગેસ ની એટલી મોંઘવારી ડીએપી ખાતર જે વપરાય છે બિયારણ ચાર ગણા ભાવ થયા ટ્રેક્ટર ત્રણ ગણું મોંઘું થયું બધી બાજુ થી ખેડૂત મરી ગયો ભાવ નિન્યા ઊભા છે હું એક જમાના ની અંદર વાત કરું કોંગ્રેસના સિંહ ની સરકાર વખતે બત્રીસ હજાર નું તોલું સોનું હતું આજે શું ભાવ છે મનમોહન મોંઘવારી માજા મૂકી છે અને ખેડૂતની વાતો કરીએ તો ટંટણિયા નીકળી પડ્યા છે આલોચના કરવા સવારે જયારે તમે અન્નનો દાણો ખાવ છો ત્યારે ભગવાનને પગે લાગીને જયારે ખોરાક ખાવા બેહો ને તમારી જાતને પૂછજો રાજકીય વાત કરવાની વાતો કરતો ને તમારી જાતને પૂછજો કે મેં જન્મ લીધો છે અને જેણે જેણે ખેડૂતનું અન્યાય કરવાની વાત કરી છે ઇતિહાસ આ દેશનો ઇતિહાસ આ રાજ્યનો સાક્ષી છે ઘર બરબાદ થઈ ગયા છે ટીવીમાં બેસતા લોકો હોય કે ભાજપના કોઈ પણ વ્યક્તિ આની આલોચના કરવા માંગતા હોય ને સહકાર આપવા ન માંગતા હોય તો તમારા બાળકનું ભવિષ્યનું વિચાર છે છોકરા ગાંડા કરવા છે કુદરત છે કુદરતનો તો ખોપ રાખો કેવી પ્રસ્તુતિની પીડા હોય બેન દીકરીને તકલીફ હોય માતાઓને તકલીફ હોય ખેડૂતો આ કાઢ આ તડકો આ વરસાદ આની અંદર એરું પડતા સિંહ દીપડા એના મોઢામાંથી પાક પકાવતો ઈ સમયે કુદરત કોપાયમાન થાય અને આ બે પગાળા રાક્ષસ મુખી વાતો કરો શરમ નથી આવતી શરમ જેવો છાટો હોય ને

ત્યારે એ લોકોએ પણ સરકારને પત્ર લખવો જોઈએ એ લોકોએ પણ સરકારને વિનંતી કરવી જોઈએ જ્યારે જ્યારે તમને તકલીફો પડી ત્યારે ગામડાના ખેડૂતોએ અહીંયાથી શહેરી વિસ્તારને પૂરું પાડ્યું છે ત્યારે ઉદ્યોગપતિની સાથે સાધુ સંતોને પણ વિનંતી કરું છે કે તમને ઉદ્યોગપતિને સોશિયલ એન્જિનિયરિંગ સંસ્થાઓને એરું કવડી ગયો છે કેમ બોલતા નથી પાયલ વખતે નો બોલે આનો વ્યક્તિ મામલો હતો આ તો જગતના ના મામલો છે કેમ મૂંગા છો ડર સતાવે છે નો ડર સતાવે છે ઘણા ખૂણે ખાસ રે કે સરકાર થી કે બીક લાગે હેની બીક લાગે ભાઈ કોકની માટે બોલવાની બીક લાગે છે તમારા ઘર ઉપર ઘા વાગશે ત્યારે શું થશે માટે આજે પહેલી વાર મેં ઉદ્યોગપતિઓને કીધું માનદાતાઓ જે હાલતા સરકારના રખેવાળ બને છે એ પણ સરકારને વિનંતી કરે સાધુ સંતોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે રામ રોટી અલખનો હોટલો ખૂબ જ મોટી સંસ્થાઓ ચલાવો છો બપોરે અન્નનો દાણો તમારા આંગણા આવેલા લોકોને ખવડાવો છો એ અન્ન ખેડૂતનો દીકરો પેદા કરે છે હાઉ બોલો અને બધા બોલશે તો મને વિશ્વાસ છે ખેડૂતમાં દેવા માફ થશે કૃતકભાઈ આજે એટલા બધા આક્રમક થઈ ગયા છે આ ખેડૂત કોંગ્રેસના નેતા તરીકે આક્રમક છો કે ખેડૂત તરીકેની વેદના તમારી છે આ જ્યારે જ્યારે માનવ ઉપર આપત આવી છે ત્યારે હું આક્રમક રહ્યો છું જ્યારે જ્યારે સમસ્યા આવી છે ત્યારે હું બોલ્યો છું જ્યારે જ્યારે સમસ્યા આવી ત્યારે ઘરની સંપત્તિ વાપરી છે અને હું આક્રમક એટલે થયો છું કે હું એક ખેડૂતનો દીકરો છું ખેતી સાથે જોડાયેલું મારો પરિવાર છે હું ભલે ન આવો વ્યથા અને વેદના લોકોની નજરે હું જોઈ રહ્યો છું ખેડૂતો માયુસી માં હશે આજે અમે ન બોલીએ તો ક્યારે બોલીએ અને બોલીને કોઈ અમે ગુનો નથી કરતા હું એક જ વાત કરું છું કે મતની રાજનીતિને રાજનીતિ ને રાજ ધર્મ નિભાવી રહ્યા છે અને ક્યારે પ્રતાપ દુધા ધારાસભા લડ્યો હોય તો એક જ વાત કરી તમને યોગ્ય લાગીને મત આપજો મત માટે રાજનીતિ નથી કરતો રાજ ધર્મ નિભાવી રહ્યો છું લોકોની માટે બોલી રહ્યો છું અને બોલ્યો છું બોલવાનો છું અને હું આ મીડિયા મારફત જે લોકો સાંભળતા હોય તમારા સોશિયલ મીડિયા ઉપર બોલો